નમસ્કાર, હું છું ગોપી ગાંગર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે અત્યારે advocate Mehul Boghara જોડાયા છે. ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી ત્યારબાદ તેમના પાંચ દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા, પણ કોર્ટે રિમાન્ડ ન આપ્યા અને હત્યાનો પ્રયાસ કરવો અને એ પણ પાણી પીવાના ગ્લાસથી, આ પ્રકારના આરોપ પોલીસ દ્વારા લગાવવામાં આવ્યા છે. advocate Mehul Boghara આપણી સાથે જોડાયા છે. મેહુલભાઈ, શું કહેશો જે પ્રકારે, કારણ કે ત્યાં આમ આદમી પાર્ટીના નેતાઓ તો કહી રહ્યા છે કે આ રાજકીય કિન્નાખોરી રાખીને આરોપ લગાવવામાં આવ્યા છે.
બેન, હું પક્ષ વિપક્ષમાં નથી જતો, પરંતુ જો આ બાબતે, સંપૂર્ણ ઘટના બાબતે લીગલ પોઈન્ટ ઓફ વ્યૂ પરથી જ વાત કરીએ, જે હું છું વકીલ અને સામાજિક કામ કરું છું, એટલે સામાજિક લેવલે અને થોડી ઘણી રાજકીય લેવલે જ્ઞાન ધરાવું છું.
હમ બિલકુલ. હમ
તો આજે એફઆઈઆર છે, કોઈ પણ ગાંડો માણસ પણ વાંચે ને તો સ્વાભાવિકપણે દેખાય આવે કે એક સારું well example false and fabricated F I R કોને કહેવાય, તો આ એફઆઈઆર વાંચીને આપણે શીખી શકાય. અને મારી ઉપર અનગિનત છે, એટલે મને ખ્યાલ આવી જાય એફઆઈઆર વાંચીને કાયદાકીય વ્યક્તિ તરીકે કે આ ફેબ્રિકેટેડ એફઆઈઆર છે. ક્રાઇમને વધારે ગ્રીવિયસ બનાવવો હોય, ગંભીર બનાવવો હોય તો આપણે શું કરાય? તો કે એમાં એકસો નવ દાખલ કરી દો. હું મારી ઉપર વીતેલી જ કહું છું તમને બેન, કે જ્યારે મારી ઉપર સાજન ભરવાડ દ્વારા હુમલો થયો હતો આજથી બે વર્ષ પહેલા, ઉપરા છાપરી પંદર લાકડીના ઘા મારા માથા ઉપર મારવામાં આવ્યા હતા. એમાં અટેમ્પ્ટ ટુ મર્ડર દાખલ કરવા માટે જે એકસો નવ ની ધારા અત્યારે છે એ ત્રણસો સાત તે સમયે દાખલ કરવા માટે બપોરથી લઈ અને રાત્રે અગિયાર વાગ્યા સુધી લોકોએ ધરણા કર્યા હતા સરથાણા પોલીસ સ્ટેશનની અંદર, જે હકીકતમાં અટેમ્પ્ટ ટુ મર્ડર હતી. તો ત્યારે ધરણા કરવા પડ્યા છે. પણ જ્યારે સામે કોઈ વિરોધ પક્ષનો વ્યક્તિ છે તો એને ફિટ કરવા માટે એક કાચનો વજનદાર ગ્લાસ માર્યો. એટલે ભાઈ, આખા ભારત દેશ કે દુનિયાની હિસ્ટ્રીની અંદર કાચનો ગ્લાસ મારવાથી કોઈ મરી ગયો ને એવી બ્રેકિંગ ન્યૂઝ મેં આજ દિન સુધી સાંભળી નથી. તો માત્ર ને માત્ર ગુનાને ગંભીર બનાવવા માટે, એક ધારાસભ્યની ધરપકડ કરવા માટે અને એક મોટો સીન કે ભાઈ જામીન નો થાય, વ્યક્તિ જેલમાં રહે, ભલે ને રિમાન્ડ કેન્સલ કરી દીધા કોર્ટે, પણ જવું પડ્યું તો જ્યુડિશિયલ કસ્ટડીમાં ને જેલમાં જવું પડ્યું ને. તો માત્ર ને માત્ર પાંચ સાત દિવસ એને જેલમાં કઈ રીતે રાખી શકાય કે ભવિષ્યમાં એ વિરોધ કરતા પહેલા એકવાર વિચાર કરે. આવી એક મનોવૃત્તિ સાથે આ ફોલ્સ એન્ડ ફેબ્રિકેટેડ એફઆઈઆર A file થઈ છે એવું હું સો ટકાની ખાતરી સાથે કહી શકું.
તમે કહી રહ્યા છો કે આ એફઆઈઆર ખોટી છે, પરંતુ ગઈકાલે કોર્ટે જામીન રિમાન્ડ પણ ના આપ્યા અને હવે જામીન માટે સેશન્સ કોર્ટ જવું પડશે.
હમ.
જનરલ એક સિનારીઓ હોય છે કે જે મેજિસ્ટ્રેટ હોય એ ગુણદોષમાં જાજા ના જાય. હું તમને કાયદાકીય ટર્મ જ સમજાવું છું કે જ્યારે બી, કારણ કે અટેમ્પ્ટ ટુ મર્ડર એટલે લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ સુધીની સજા થઈ શકે, તો એ ગુણદોષમાં ના જાય.
હમ
મેજિસ્ટ્રેટ હોય એ શું કરે કે ભાઈ રિમાન્ડ આપવા જેવા નથી ને અમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દો, પછી સેશન જજ જેમના અંડરમાં કોર્ટ આવે છે એ નક્કી કરશે કે અમને જામીન પર છોડવા કે ના છોડવા. તો એ તો સામાન્ય છે કે ત્યારે મેજિસ્ટ્રેટ પાસેથી એમની પાસેથી જામીન મળવાના નતા. પરંતુ મુખ્યત્વે અહીંયા જે પોલીસ પ્રશાસનની જે કામગીરી હું આખા કાલના ઘટનાક્રમમાં જોતો આવ્યો છું ને, એ બહુ શંકાસ્પદ છે. અને આપણને એક દુઃખ થાય કે જે પોલીસ કર્મચારી સંવિધાન અને કાયદાઓની શપથ લઈ અને નોકરી મેળવે, જે લોક સેવાનું કામ કરવો જોઈએ, એક પર્ટિક્યુલર પાર્ટીની સેવા કરે, વકીલોને કોર્ટમાં ના જવા દે, કોર્ટે ગેટ બંધ કરીને ઊભા રહી જાય.
હમ
મને તો ક્યારેક એવું થાય કે હાઈકોર્ટ એટલી મોટી શા માટે આ દેશની અંદર ડેકોરેશન માટે આપવામાં આવી છે? હાઈકોર્ટ પાસે પાવર છે શું મોટો લેવા માટે, કે કોઈ પણ ઘટનાને શું મોટો જાતે પોતે લઈ શકે. તો આવી બધી જયારે ઘટનાઓ બને છે કે વકીલોને કોર્ટમાં એન્ટ્રી નહીં, તો હવે તો આ એલએલબી કરતા વિદ્યાર્થીઓ બિચારા ચિંતામાં હશે કે અમે કોર્ટમાં નહીં જઈએ તો ક્યાં જશું? તો તકલીફ આ દેશની એ છે કે તમામ પોલીસ ફોર્સ એ કઈ રીતે એક પાર્ટીની લાલન પાલન થઈ શકે, પાર્ટીના હાઈકમાન્ડના ઓર્ડર કઈ રીતે માનવા, એના ઉપર ફોકસ કરીને બેઠી હતી, નહીં કે કાયદો વ્યવસ્થા કઈ રીતે જળવાય, કાયદાનું અમલીકરણ કઈ રીતે થાય, એ પ્રમાણે કામગીરી કરતી મેં કાલે જોઈ નથી ગોપીબેન.
પણ સવાલ અહીંયા એ ઊભો થાય છે ને, ગોપાલ ઇટાલિયા ત્યાં ગયા તો ગોપાલ ઇટાલિયાને વકીલ તરીકે પણ અંદર ન જવા દીધા, બીજા જે વકીલો હતા એમની સાથે ધક્કામુક્કી કરવામાં આવી. તમને લાગી રહ્યું છે કે આ બધું જ એક વ્યક્તિને પોતાને જે સંવિધાને હક આપેલા છે એ દરેક હકનું અહીંયા આગળ હનન થઈ રહ્યું છે?
There is a clear cut misuse of power by police officer. મતલબ સત્તા મળે તો જવાબદારી સાથે મળે. તો તમારું કામ છે કાયદા કાનૂન મુજબ ચાલવાનું. એ વકીલ કદાચ ગોપાલભાઈ વકીલ છે, વકીલ હોય કે ના હોય એ પ્રશ્ન જ નથી. Court is open for all. તમે હોય, હું હોય, સામાન્ય નાગરિક હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એ કોર્ટમાં જઈ શકે. કોર્ટને બંધ કરવાનો ઓર્ડર અથવા ઇન કેમેરા પ્રોસિડિંગનો ઓર્ડર એ ભાજપ કાર્યાલયમાંથી નહીં, એ પોલીસ તંત્રમાંથી નહીં, એ જે તે કોર્ટના જે તે જજ નક્કી કરે કે મારી કોર્ટ ઇન કેમેરા ચાલશે કે ગેટે તાળું લાગશે કે નહીં લાગે, એ પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ નક્કી કરશે. એ કોઈ પોલીસ ઓથોરિટી કે પોલીસ પ્રશાસન નક્કી કરવા વાળી કોઈ નથી. તો જે કાલની આખી થ્રુ આઉટ પ્રોસેસ છે એ આપણને સો ટકાની ખાતરી આપે કે પોલીસ પ્રશાસન છે એ કોઈ પણ હાઈકમાન્ડના પ્રેશર અંડરમાં, હું તો આને પ્રેશર ના કહું ગોપીબેન, કારણ કે હું માનું છું ત્યાં સુધી કાયદાથી ચાલવા વાળો વ્યક્તિ હોય ને એના ઉપર કોઈનું પ્રેશર ના હોય. એ માત્ર ને માત્ર પ્રમોશનની લાલચ હોય છે હોય છે પ્રમોશનની ઘેલછા હોય છે કે અમે જો પાર્ટી હાઈકમાન્ડનું માનશું તો અમને ભવિષ્યમાં પ્રમોશન મળશે, સારી પોસ્ટિંગ મળશે અને અમારું ચાલ્યા કરશે. અને પોલીસની પણ જયારે લેંગ્વેજ જોઈએ ને કે એક ધારાસભ્ય એટલે એક પ્રદેશનું પ્રતિનિધિત્વ કરવા વાળો વ્યક્તિ, એના ઉપર કઈ આંચ આવે તો એનો પ્રદેશ હોય એના સમર્થનમાં આવે, કેમ કે સારા કામ કરતો હોય. ત્યારે પોલીસની આપણે એક ભાષા જોઈએ ને કે હાલે તું સાઈડમાં રહે, તું તારી ઓકાતમાં રહે, તો આપણને એવું થાય કે આ તો કઈ ટપુરા લેંગ્વેજની વાત છે કે ઓકાતમાં રહે એટલે શું તમારી ઓકાત છે? અરે તમે કોઈ કાર્યાલયના પગારમાંથી નોકરી મેળવો છો? જે રીતે તમે ઓકાતની વાત કરી રહ્યા છો ને, એ લોકોના ટેક્સના પૈસામાંથી તમારા પગાર થાય છે. પણ ટૂંકમાં કેમ કે પ્રમોશનની ઘેલસા છે, વધારે રૂપિયા પાર્ટી હાઈકમાન્ડમાંથી મળવાના છે, તો જાહેર જનતા સાથે તું તડાક, તમામ નૈતિક વેલ્યુઓને સાઈડમાં મૂકી, કાયદાઓને ગજમાં ગજવામાં રાખી પોલીસ પોલીસ પ્રશાસનની દમનગીરી મેં કાલ આખો દિવસ જોઈ છે ગોપીબેન.
પણ સાથે એક સવાલ તમને એ પણ પૂછું મેહુલભાઈ, તમે કોર્ટમાં રેગ્યુલર જાઓ છો, આ પ્રકારનું પહેલા પણ થતું હોય છે, કારણ કે જ્યારે રાહુલ ગાંધી આવ્યા ત્યારે વીઆઈપી કેસ હતો, અમે લોકો હતા, અમને પણ કોર્ટમાં નહોતા જવા દીધા, પણ હા વકીલોને ચોક્કસથી જવા દે છે, જે વકીલને સાંભળવું હોય હિયરિંગ એ વકીલોને જવા દે છે. ગઈકાલે જે રીતની આખી સિસ્ટમ જોવા મળી, એમના ફેમિલી વાળાને પણ ન જવા દીધા, ના એમના કોઈ સમર્થકને જવા દીધા કે વકીલોને જવા દીધા. તમને શું લાગી રહ્યું છે કે પોલીસ ખરેખર ભારતીય જનતા પાર્ટીના ઈશારે કામ કરી રહી છે?
હા, કાલે મેં એ પણ વિડીયો જોયો છે ને જેમાં કોઈ એક વ્યક્તિ એવું કહે છે કે તમે હવે ભાજપના ખેસ પહેરી લો. તો હું પણ એવું સો ટકાની ખાતરી કહું છું, ખાતરીપૂર્વક કહું છું કે તમારે સત્તા પક્ષના ખેસ પહેરી લેવા જોઈએ.
હમ
જો તમે જનતાનું પ્રતિનિધિત્વ અને જનતાની સેવા ના કરતા કરી શકતા હોય અને એક પાર્ટી પોલિટિક્સની પર્ટિક્યુલર સેવા કરતા હોય તો પછી તમારે ખેસ પહેરી જ લેવા જોઈએ. અને મને તો એ પણ નથી સમજાતું ગોપીબેન કે ગુજરાતની જનતા આ બધું જોવે છે કે નથી જોતી. હકીકતમાં અહીંયા કોઈને મનોમંથન કરવાની જરૂર હોય ને તો ગુજરાતની જનતાને મનોમંથન કરવાની જરૂર છે, કારણ કે નરી દ્રષ્ટિએ જોઈ શકાય અત્યાચાર દમન આપણે નરી દ્રષ્ટિકોણથી જોઈ શકીએ છીએ, એમ છતાંય આપણને જો બુદ્ધિ નથી સૂઝતી તો આનાથી મોટો તો કોઈ ઘટસ્ફોટ કરવા આવે નહીં કે હવે તમે તમારી આંખો ઉઘાડીને જોવો. આજે એ કયા પાર્ટીનો માણસ છે એનાથી મને કોઈ લેવા દેવા નથી. અવારનવાર મેં વ્યક્તિના વિડીયા જોયા છે જેમાં એ જનતાના હિતની વાત કરે છે, અંદર ખાને જે કરતા હોય, અહીંયા દૂધે ધોયેલું કોઈ નથી, પરંતુ જનતાના હિતની વાત તો છે.
હમ
એ કેમેરા સામે કરતા હોય તો ભલે કેમેરા સામે કરતા હોય પણ કરે તો છે. તો જો જનતાના હિતની વાત કરે છે તો એને જેલ ભોગવવી પડે છે, એને ફેબ્રિકેટેડ એફઆઈઆર ભોગવવી પડે છે, તો જનતાને આગળ આવવું પડશે, સમર્થનમાં આવવું પડશે. જો નહીં આવો ને તો હું સો ટકાની ખાતરી આપું છું કે એ વ્યક્તિને એ પણ આવડતું હોય કે સત્તા પક્ષ સાથે મળીને કઈ રીતે ભાગભટાઈ કરાય, તો લોકો પછી એ વે અપનાવી લેશે કે જનતાને કોઈ પડી નથી, જનતાને કઈ લાગતું વળગતું નથી અને જનતા અહીંયા ભોગવવા અને સહન કરવા માટે જ આવી છે, તો અમે શું કરવા હેરાન થઈએ, અમે શું કરવા જેલમાં જઈએ, અમારો પરિવાર શા માટે હેરાન થાય?
હમ
તો મિલે સુર હમારા તુમારા, એ રીતે બંને બધા ભેગા મળી અને પછી ભાગબટાઈ કરવા લાગે. એ પહેલા જનતાએ સમજી અને આમાં હાઈકમાન્ડ, પોલીસ તંત્ર કે કોઈ પણ હોય જે પાવરનો મિસયુઝ કરતો હોય એને બેબાક સંદેશો આપવો જોઈએ કે ગુજરાતની અંદર અમે દમન અને કાયદો વ્યવસ્થા કાયદો વ્યવસ્થા નિષ્ફળ જાય એ રીતની કોઈ પણ પ્રકારની કામગીરી ચલાવી નહીં લીધી.
મેહુલભાઈ, એક સવાલ તમને એ પૂછીશ કે હવે આમાં કાયદાકીય વ્યવસ્થા શું હોઈ શકે? સેશન્સ કોર્ટમાં જવાનું છે, પણ આ પહેલા પણ એમના ઉપર એક અટેમ્પ્ટ ટુ મર્ડરનો કેસ થયો હતો, ફાયરિંગ કરવાનો કેસ થયો હતો વન વિભાગના કર્મચારી ઉપર. હવે આની લીગલ રેમેડી શું હોઈ શકે?
લીગલ રેમેડી એવી હોય છે કે જ્યારે કોઈ પણ ફોલ્સ એન્ડ ફેબ્રિકેટેડ એફઆઈઆર થાય ત્યારે તમે આર્ટિકલ બસો છવ્વીસ મુજબ હાઈકોર્ટમાં આર્ટિકલ બત્રીસ મુજબ ડાયરેક્ટ ક્વોશિંગ પિટિશન ફાઇલ કરી શકો. ક્વોશિંગ પિટિશન એટલે કે એફઆઈઆર રદ કરવા માટેની અરજી સાદી ભાષામાં. તો એ તો એમની લીગલ ટીમ જાણતી જ હશે ને એ પ્રોસેસ કરે ના કરે મને આઈડિયા નથી. બીજી બાબત એ છે કે સંકલન મિટિંગ હતી, એટલે કે એક ધારાસભ્ય પોતાની ડ્યુટી અદા કરવા માટે ગયો હતો, ત્યાં કે ના તો કોઈના કોલર પકડવા ગયો હતો.
હમ
સંકલન બેઠકમાં જ્યારે ધારાસભ્ય જાય ત્યારે એ ઓફિશિયલ પોતાની ડ્યુટી એક જનસેવક તરીકે, એક પ્રદેશના પ્રમુખ તરીકે, પ્રતિનિધિત્વ તરીકે એ જનતાનો અવાજ ત્યાં રજૂ કરવા માટે ગયા હતા. તો જ્યારે કોઈ પણ ધારાસભ્ય એ પોતાની ઓફિશિયલ ડ્યુટી ડિસ્ચાર્જ કરતો હોય અને એ દરમિયાન એની જો ધરપકડ થાય તો એ ધરપકડ અથવા એની ઉપર થયેલી એફઆઈઆર એની માટે ગવર્નરની પરવાનગી જોઈએ જોઈએ અને જોઈએ, જે આ કેસમાં કંઈ જ થયું નથી. તો જે પણ પોલીસ કર્મચારી હોય એમની ધરપકડ કરી છે, જે પણ પોલીસ કર્મચારી હોય કાયદાથી ઉપરવટ જઈને કાર્યવાહી કરી છે, તો એના ઉપર પણ બીએનએસ એકસો નવ્વાણું મુજબ કાર્યવાહી કોર્ટમાં થઈ શકે. તો એમની લીગલ ટીમ જાણતી હશે ને એ પ્રોસેસ કરે ના કરે આપણને આઈડિયા નથી. પરંતુ હા, અહીંયા એ પણ પ્રશ્ન છે કે જ્યારે કોઈ ધારાસભ્ય બલાત્કાર કરે ફોર એક્ઝામ્પલ, તો એ એની ઓફિશિયલ ડ્યુટી નથી, તો એમાં પોલીસને કોઈની પરવાનગીની જરૂર ના હોય, સીધી ધરપકડ થાય. પરંતુ જ્યારે સંકલન બેઠકમાં ગયો છે ત્યારે એની ડ્યુટી અદા કરી છે, એની ધરપકડ ક્યારેય ના થાય. અને જો આ રીતે ધરપકડ થવા માંડે ને તો મને તો ક્યાંક નવાઈની વાત નથી, તો કાલે ઉઠીને વિધાનસભામાં કોઈ વિરોધ કરશે ને તો ત્યાંથી પોલીસનો ડબ્બો આવીને ઉઠાઈને લઈને વયો જશે, સંસદમાં કોઈ વિરોધ કરશે ને તો ત્યાંથી ડબ્બો ઉઠીને ઉઠાઈને લઈને વયો જશે. તો આમાં કોઈ નવાઈની વાત નથી, ભવિષ્યમાં કદાચ ગોપીબેન આપણે આવું પણ જોઈ શકીએ.
લોકશાહી માટે કેટલું ખતરનાક છે?
લોકશાહી માટે અત્યંત ખતરનાક. લોકશાહી તો ઠીક છે, જાહેર જનતા માટે આ અત્યંત ખતરનાક છે. કારણ કે જો લોકો ડિસ્ટ્રોય થઈ ગયા ને એકવાર કે ભાઈ અહીંયા વિરોધ કરવાથી આપણે એફઆઈઆર સહન કરવી પડે, આપણે જેલ જ ભોગવવી પડે, આનાથી સારું એ છે કે આપણે હળી મળીને કામ કરીએ, તો નુકસાની માત્ર ને માત્ર જનતાને છે. તો જનતા સમજશે તો પછી લોકશાહીનું નવનિર્માણ થશે, એ થશે થશે ને થશે. તો જે સંપૂર્ણ તાકાત છે એ જનતાની અંદર છે. તો આમાં જનતાને આગળ આવવું જોઈએ કે નહીં, અમારો લોક પ્રતિનિધિ છે અને આની સાથે તમે આવું કરી શકો નહીં. જો આવું થાય તો લોકશાહી બચે ને તો પછી લોકશાહીની વાતો બચે. ગોપીબેન,
બિલકુલ મેહુલભાઈ, અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.